હેલો ગાઈસ, જય માતાજી, જય Shri Ram and welcome to my vlog. તો આપણે ચાલો બીજા નોરતાની પૂજા કરવાની છે. તો જો આ કાલે બધું ડેકોરેશન કરેલું હતું, એટલા ફૂલ નહોતા આપણે, તો આજે જો ફૂલ ઝાઝા બધા લઈ લીધા છે, એમાં હાર છે. આજે મંદિરની ડેકોરેશન આપણે કરશું હમણાં. કાલે ફૂલ નહોતા એટલા, એટલે એટલું બધું કંઈ કર્યું નથી. આજે એક તો તબિયત ખરાબ છે મારી બહુ, અને જો આ બધું સાફ કરી નાખ્યું છે. તો આપણે ચાલો આપણા મંદિરની પૂજા તૈયાર કરીએ અને ડેકોરેશન હું તમને બતાવું હમણાં કરીને. આ જો ભરી લીધું છે આપણે એમાં હતા એ, અને જો આપણે આમાં નવા ફૂલ છે એ. આ જો હાર છે મોટા મંદિરને ચડાવવાના, અને આ છે છબીને ચડાવવા માટે નાના હાર છે. આ ફૂલનો પડો છે. તો આપણે ડેકોરેશન તૈયાર કરી લઈ. ચા થઈ ગયું છે મારા મંદિરનું ડેકોરેશન. તો કેવું લાગ્યું તમને ડેકોરેશન એ મને કમેન્ટ કરીને જરૂર કહેજો. અમે ફૂલથી હું શણગારું છું મારા માતાજીને. જો ચામુંડામાં છે, આ અમારા મેલડીમાં છે, આ મારા સસરા છે. તો કેવું લાગ્યું મારા મંદિરનું બધું ડેકોરેશન? આજે બીજું નોરતું છે, આપણે બીજા નોરતાની પૂજા કરીએ હવે. તો આપણે દીવા ધૂપ અગરબત્તી કરી લઈ. આપણે અગરબત્તી કરી લઈ, પછી માતાજીને પગે લાગી લઈ. અને મારો અવાજ હમણાં બેસી ગયો છે, જરાક અલગ અવાજ આવે છે. આપણે માતાજીને અગરબત્તી કરી લઈ અને મારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો પ્લીઝ, છેલ્લે સુધી જોજો મારો વ્લોગ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કોઈ.
અમારે ચામુંડામાના મંદિરમાં છતર નથી ચડતું, એટલે મંદિરમાં નથી, મેલડીમાના મંદિરમાં છે. જય મા ચામુંડામાં ને જય મા મેલડીમાં. આપણે બે માતાજીને પગે લાગી લઈ. તો મારે પૂજા થઈ ગઈ છે હવે. તો જો મારા મંદિરનું ડેકોરેશન તમને કેવું લાગ્યું, મારા મંદિરનો શણગાર, મારા માતાજીનો શણગાર તમને કેવો લાગ્યો મને કહેજો. હું રોજ નવે નવ નોરતા મારા માતાજીને અલગ અલગ આમ ફૂલનું શણગારથી હું સરસ રીતે મારા માતાજીનો શણગાર કરું છું. તો મારો વ્લોગ છેલ્લે સુધી જોજો તમે. હું તમને મંદિરનું બધું ડેકોરેશન બતાવું કેવો લાગ્યો. જુઓ, આ ડેકોરેશન છે મારા મંદિરનું. ઉપર અમારે છે મંદિર, અમારે અલગ જ રાખેલું છે માતાજીનું. જય માતાજી, મારી માં ચામુંડામાં, મેલડીમાં, બંને માતાજીનું છે મંદિર આમાં.
કોઈએ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મારો વ્લોગ છેલ્લે સુધી જ જોજો. Thank you, bye bye, જય માતા.